મારા બેટાનું પણ હવે મારો બેટો એક ગોટાળો થઈ ગયો છે મારે. આ ગોટાળો પૂરે પૂરો થઈ ગયો યાર. અને 99 રૂપિયા હતા, 100 આયા, મજૂરી કરી તો 100 રૂપિયા આયા. તો 100 99 તો 199, પણ 1 રૂપિયો હોત ને તો હાલા 200 રૂપિયા થઈ.
ये फंस गया सीएम। इसे
એ લ્યા.
બોલો, બોલો.
સો મજૂરીઓ કરી કરી તૂટી દો હો.
કેમ ભાયા?
આ બાજુવાળાને બાર મજૂરી કરતો નથી મારો જ્યો. અને બજારમાંથી નવું નવું વસ્તુ લાવી લાવી ખાય છે. અને મજૂરી કરવી નહીં.
તો શાંત રાખ નેવાના.
એસટી જીવે હે.
તો શાંત રાખ, નેવાના એવા ગોબા સપાના હે, એ આખી જિંદગી યાદ કરશે. એ કોક તો રાતે તારે દેખે, દીને તારા આવડા આવડા દેખશે, યાદ રાખજે.
100. તમે મજૂરી કરી કરી મરી જવાના આમ ને આમ.
મજૂરી તો લેખે આવશે. હેલો, આપણે દેખવા દો, એવું કરે છે.
દેખાડું તને.
હેલો.
એસટી પડ્યો હે.
ઓય, ઓય, મારો જમે પડીકા પડીકા બધું ખાઈ ના તો.
વો મારો જો બધું મંગાવી મંગાવી ખાય.
એ તો તને ખબર છે?
તને એટલે એમ કહું.
તને ખબર
રોજના તું મજૂરી કરી કરી મરી જાહે.
પણ તને ખબર છે? તને ખબર છે? એ કેમ મોજ કરે છે? તો હવે એ તો ભલે જલસા કરતો, જ્યાં 99 ના ગોબા લાગશે, ત્યાં દેખાડો નહીં આલે, એ તો યાદ રાખજે. હા, એ દાડે એ આમ ઘરનો આમ ઓટો મારો ને તો એને હા તો વિચાર કરવો પડશે કે મારો જલસા કરો.
તો હોય ને, પણ હે ને ઊંઘવા નહીં મળે એને.
હા. ઊંઘવા નહીં, સપનો આવશે.
એ ભગવાન એવી મસ્ત જિંદગી આવી છે આપણી. આપણે કોઈ ધંધો કરવાનો થતો નથી અને એટસથી એ બેઠા મજા છે. આપણે ગામમાં ફરી આવો, આપણા ખાવાના ખર્ચા નીકળી જાય છે. બાકી આપણે કોઈ ધંધો કરવાનો થતો નથી. મજા છે ખરેખર મારી જિંદગીની અંદર કે આપણે કોઈ તકલીફ જેવું લાગતું નથી, બરોબર? અને અહીંયા આપણું કુદરત હેડાલે છે, કુદરત હેડાલિયા લાગશે, મારો લોમ પ્રભુ ઉપર વાળો હેડાલિયા લાગશે.
એલા તમે કહેતા હતા ને 99 ના ધોબા છે, હજી એ કે છે ને. એટલે ઈ શું મતલબ તો કહો.
એ તો કેસો, બરોબર? અને એને ધોબા એવા લાગશે, યાદ કરી જશે.
એટલે એને શું કોઈ પેણા પેણાવાના કહો તમે શું?
પેણા મારો બા પહેણાવે એને, એવા રખડે આખો દાડો ભીખ મોગે, હું પહેણો બેણો નહીં. પણ હું એ કહું એને તો જોઈ આય. અને તું જોઈ આય છે કે નહીં, ખાલી જોઈ આય. હા, ભાઈ, હું પોકી વળીશ. હો, તું દેખી આય, જા. અને મૂકો, હા, મૂકો એટલું કરવાનું છે તારે.
હા, બોલ.
રેડી? એ, આ પૈસા પકડ. અને બધા તો કોઈ કરવાનું નહીં. આ 99 રૂપિયા એને જે ખાટલો લે ને ઢોલિયો અહીંયા લઈ મેલીને આવતો રહે. પછી એને ખબર પડશે કે કેમ 99 થાય છે, ગોબા કેવા લાગે છે. એટલું ખાલી કરીને આવતો રહે. જા, હું અહીં બેઠો છું, હો. તું જઈ આવ્યો.
ભાઈ, મારા પૈસા હું મેલીને આવ્યો.
મેલી આવ્યો? હવે તો દેખ, હવે મારી રમત તું જોઈ લે, હવે કેવા રમત હોય તું રોજ આય. હવે યાદ રાખજે. તું શાંતિ રાખ, હમણાં એની તો કામ કરી નાખું હું. રેડી? ચકડી એવું કરો, જબર ચકડી એવું કરો.
એટલું મારું હોજની વાત હોજ હતી, બાકી અત્યારનું આપણું કામ થઈ ગયું.
ये फंस गया सीएम।
પૈસા આપણી ઘરે પૈસા કેને મેલ્યા છે? મારા બેટાનું હોય કની તો હું એકલો લઉં છું. છે કેટલા? 40, 60, 80, 90, 91, 94, 95, 98, 99. મારા બેટા મારા 99 રૂપિયા છે. જો 1 રૂપિયો હોત ને, 1 રૂપિયો, તો પૂરે પૂરા 100 રૂપિયા નોટ થઈ ગયો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મારો ઢબલો મેલ પડી ગયો છે. હવે શું કરશો? 1 રૂપિયો મારો બેટો તો છે. ખાવાનું તો ઘણું જ છે, પણ રૂપિયાનું મારું બેટું ખબર નથી. શું હા, 1 રૂપિયાની જરૂર છે. જો 1 રૂપિયો મળે ને તો 100 રૂપિયા મારા થઈ જાય, મજા આવી જાય એવું થાય છે. હવે એમ કરો, આજ તો બેટાને મજૂરીએ ઝૂંપલો. જો 1 રૂપિયો કોઈ જાય ને તો મારી 100ની નોટ થઈ જાય અને આપણો ઢબલો મેલો ઉપર થઈ જાય. આ બંકા ઉપર તો ઘણા બધા કેસે થઈ ગયા છે ને, આપણે ભમાવાની આદત છે, પણ એની માં જે 1 રૂપિયા હાજુ કરીને આ બંકો આજ તો ફસાણ્યો, બંકો ફસાણ્યો. એટલે ચોક મજૂરીએ જવું પડશે તારે એની મારે તો ચોક ને ચોક મજૂરી મળી જાય ને તો મજા આવી જાય. આ બંકાને ભમાવાની તો બહુ આદત છે, પણ 1 રૂપિયાની ખોટ પડી ગઈ બંકાને. જો રૂપિયો મળી જાય તો 100 રૂપિયા પૂરા થઈ જાય.
રૂપિયા હાજુ કરીને કેટલો મોનો કરવો પડે છે યાર. 99 રૂપિયા આજે 1 રૂપિયાની કમી રાખી દીધી. આજ તો રૂપિયો ગમે ત્યાંથી લાવવો જ છે. ચાલો.
મારું બેટું મારું કોક તો કરવું જ પડશે. દીકરા મારાનું 1 રૂપિયાની કમી પડી ગઈ છે.
એટલે કાં જો તો?
હું તો ચોક મજૂરી મળે, મજૂરીએ જાઉં છું. તમે ક્યાં જાઓ છો? હા.
હું તમને મજૂરી આલું મસ્ત.
એમ? જો છે તમારી મજૂરી? મારે મજૂરી કરવી છે, 1 રૂપિયાની કમી પડી છે મારે.
એક ઉકેડો છે.
હા.
100 રૂપિયા આલે, 100.
એમ?
મજૂરી 100 રૂપિયા આલે તમે.
હા. હા, તો હેડો, આપણે લઈ લઈએ તો એમાં શું? આપણે 1 રૂપિયાની જરૂર છે. બોલી બોલી, તમે તાર મજૂરી કરાવો ને, આપણે મજૂરી કરશું.
દેખો ભાઈ.
હા.
આ લ્યો, તગારું ના પડે તો ઉકેડો.
હા.
100 રૂપિયા આલે, કેટલા?
હો.
100.
ભલે ભલે, આ ઉકેલો તો નાખવાનો?
આ ઉકેલો નાખીને ઓલા અમે ક્ષેત્ર પાટ નાખી આવતો.
બરાબર.
કેટલા? 100 આલે, 100.
ઓકે, તો આ મને તમારે ઉકેલો ગાયબ. હો?
હા, ઉકેલો ગાયબ.
બરાબર, બરાબર. આ તો તમારે આપણો ધંધો છે. અરે, પહેલો જ વેસુ નીકળ્યો મારો હાલો. અરે, તું જતા ગયા, જતા ગયા. આની ન્યા છે, જો છે.
હા, બરોબર છે. હાલો તાર હવે ઉકેલો તો ગાયબ થઈ ગયો આપણો. હવે મજૂરી લેવા તો જવું પડશે ને યાર. મજૂરી આવ્યું પછી આપણે ભાઈ મારા બેટાનું મારા તમો અહીંયા.
લે બે ભાઈ.
બા.
હા.
તમારો ઉકેલો બધો નાચો પેલો બધો ઉકેલો આખો ગાયબ તમારો ઉકેલો.
કનો છે ગાયબ?
હા, ગાયબ તો હવે તમે તાર મજૂરી જાઓ આપણી.
બેટા, બે બે મિનિટ મજૂરી આલું હો.
હા, મજૂરી જાઓ, મજૂરી મજૂરી હાજુ તો આપણે હું આયા ચાલે કદી કર્યા નથી, પણ ચાલો ચર્ચ ખોબા લાગી જાતો. છોટા છોટા હાલો તો વાંધો નથી.
એક, બે, ત્રણ.
બરાબર.
ચાર.
મજૂરી સાલી આ તો જોરદાર છે.
પાંચ. લ્યો ભાઈ.
હા.
આ તમારા 100 રૂપિયા.
6 રૂપિયા. બરાબર બરાબર.
કેટલા?
3, 4, 5, 6, 100 રૂપિયા છે, બરાબર છે.
100 રૂપિયા.
તો બીજું કોઈ કામકાજ હોય તો કહેજો.
એ હા. આવજો.
મારા જીવનનું આ તો જબલું કેવલા યાર, આ તો જોરદાર મારી બેટી લાલચ પડી ગઈ ઓપનરને. શું વાત કર્યો છો મારા બેટાનું? પણ હવે મારો બેટો એક ગોટાળો થઈ ગયો છે મારે. આ ગોટાળો પૂરે પૂરો થઈ ગયો યાર. અને 99 રૂપિયા હતા, 100 આયા. મજૂરી કરી તો 100 રૂપિયા આયા, તો 100 99 તો 199, પણ 1 રૂપિયો હોત ને તો હાલા 200 રૂપિયા થઈ.
ये फंस गया सीएम इसे।
મારા બેટાનો એવો કોબો લાગી ગયો છે ને, હવે એમ કર્યું ને બીજી મજૂરી કરવા જશો ને તો મજા આવશે. ભલે 1 રૂપિયો તો લાવવો જ પડશે, તો 200 200 રૂપિયા થાય. હાલો આપણે હવે બેહું નથી, બીજો ચાલો બીજે આપણે મજૂરી કરવા જાશું. એની મારે મજૂરી તો કરવી જ પડશે. હાલો ચાલો, 1 રૂપિયો સાલો ઘટે છે એ 1 રૂપિયો મારો બેટો. પણ જોજો એક દિવસ આપણે આમ જોરદાર મજા આવે.
એટલે મારો જીવનનો આનો ટોટિયો એક દાડો ટકતો નહીં. આ મારો જો જાય તો હેડો દેખતા આવો.
મેં તને શું કીધું તું? 99 રૂપિયા મિલે, 90 ના ગોબા સબે નહીં સબતા. પગ ખ્યાલ છે એનો?
ના.
તો 99 ના ગોબા સબી ગયા હવે. તું યાદ રાખ, કયો સક્રિય થાય છે?
હા, એ વાત
એ જોવાનું છે.
એ મને આજે મારો બેટો તબલો કેવો, આ તો મારો બેટો મને જોરદાર મેળ આવી ગયો. તું વાત કરું તો બીજા 100 રૂપિયા લઈને આવ્યો, પણ મારા બેટા રૂપિયો દેતા નથી કોઈ. આ 99 નું શું કર્યું એ ખબર પડતી નથી, ખબર પડતી નથી. 100 ને 100 આવે છે, 300 રૂપિયામાં 1 રૂપિયો ઘટે છે. 1 રૂપિયો હોત ને તો પૂરે પૂરા 300 રૂપિયા થઈ ગયો. મારા બેટાનો 99 1 રૂપિયો. હવે એમ કરું બીજી મજૂરી કરું, પૈસા તો જબરા ભેગા થાય છે યાર. બહુ પૈસા તો બહુ મજા પડી ગઈ. આ તો એની મારે 1 રૂપિયાની કમી છે, રૂપિયો ચોકથી ગોતવો પડશે મારે. એની બાકી આપણે વધ તો પાડી જ નાખો એની મારે. તમારે આ તો હો હો નહીં આવે છે યાર. 1 રૂપિયાની કમી, રૂપિયો કોઈ લેતું નથી આલ્યું.
એ મારો જો ડોહો ચકડીએ ચડી ગયો હો.
હવે તો દેખ, 99 ના ગોબા લાગે ના લે, એવો સક્રિય કરી ના કર્યો. હવે તો દેખ હવે.
જો મારો જો આરામ કરતો જ નહીં હે.
ના કરો, 99 ના ગોબા એટલે ગોબા. બોલ્યો તો આજે ભૂલે થયો, મેં બોન માર્યો.
વાહ,
તો ગોડા 99 ના ગોબા એટલે પૂરું માર્યું. હવે તે સક્રિય થયો કરો હું.
હા.
મિત્રો, નમસ્કાર અને સ્વાગત છે Bk Gujarat vlog ચેનલની અંદર. જે નવા માણસ હોય એ સબસ્ક્રાઇબ કરી નાખજો, શેર કરજો, અમને સપોર્ટ કરજો. અને આજે 99નો ગોબા, જેટલી ઘડી માણસને ખબર નથી હોતી પૈસાની અંદર કે વ્યવહારની અંદર કે કોઈ બી, એટલી ઘડી માણસ મજા કરતો હોય છે, પણ જ્યારે આ 99ના ગોબા લાગી ગયા એટલે શું થાય ખબર છે?
એ
સક્રિય થાય.
તમે જોયું જ છે યાર, તમે કાલ પછી યાર, આપણે
હા. 99 ના ગોબા, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.